નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું ફરી એક વખત સ્વાગત છે. આધાર કાર્ડથી લેવડ દેવડ થશે, વીજળીનું આંદોલન થશે, હવે ઘરે ઘરે સ્માર્ટ મીટર લાગી શકે છે, રાશનની અંદર છેતરપિંડી બંધ થશે, પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડાને લઈ અને સારા સમાચાર, જનધન ખાતા ધારકો માટે દસ હજાર રૂપિયાની સબસિડી, ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી અંગે મોટો નિર્ણય, આવતા મહિને આટલા દિવસો બેંક બંધ રહેશે અને કપાસિયા તેલના ખાદ્ય ભાવની અંદર ભાવ ઘટાડો થયો છે. આ તમામ મોટા સમાચારો વિશે વાત કરીશું. એ પહેલાં તમને વિનંતી કરીશ કે જે પણ લોકો અમારી ચેનલમાં નવા હોય તે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે અને બાજુમાં પર બેલ આઇકનને પ્રેસ કરી દે, એટલે નવો વિડીયો મૂકીએ એટલે તમને માહિતી મળતી રહે. અને ખાસ તમારા દરેક ખેડૂત મિત્રોને વિડીયો શેર કરી દેજો એટલે એને પણ માહિતી મળતી રહે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. આજના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો ત્રણ દિવસ ઠંડીનું પ્રમાણ વધુ રહેશે. આજથી ત્રણ દિવસ સુધી કડકડતી ઠંડી પડશે. હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ચોવીસ, પચીસ અને છવ્વીસ સુધી કડકડતી ઠંડી પડશે. ડિસેમ્બરથી જે ઠંડી પડી હતી તે ખરી ઠંડી પડશે. ઉત્તર ગુજરાતના રહેવાસીઓ સાવચેત રહેજો. બનાસકાંઠા, પાટણ, મહેસાણા માટે આગાહી જારી કરવામાં આવી છે. રવિ સિઝનમાં જ લાગણીના સમયે સંકટ તોળાઈ રહ્યું છે. અંબાલાલે ત્રેવીસથી લઈ અને ઓગણત્રીસ જાન્યુઆરી સુધી વરસાદની પણ આગાહી કરી છે અને અમુક જગ્યાએ કમોસમી વરસાદ પડી શકે છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડથી લેવડ દેવડ થશે. હવે તમે ફક્ત આધાર નંબરથી જેની મદદથી એક ખાતામાંથી બીજા ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી શકો છો. તમે ડિજિટલ વ્યવહારો કરી શકો છો. આ સાથે બેલેન્સ ચેકિંગ, પૈસા જમા કરાવવા અને આધાર કાર્ડથી આધારમાં ફંડ ટ્રાન્ઝેક્શન વગેરેનો સમાવેશ થાય છે. તમારું આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોવું જરૂરી છે. આ સિસ્ટમ આધાર નંબર એટલે કે આઈરિસ સ્કેન અને ફિંગરપ્રિન્ટ વડે વેરિફિકેશન કરીને એટીએમ દ્વારા નાણાકીય વ્યવહારોને મંજૂરી આપે છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો વીજળીને લઈ અને ખેડૂતોમાં આંદોલન થશે. એક બાજુ ખેડૂતોને ખેતરમાં પાણી માટે વીજળી મળતી નથી, ત્યારે સરકારે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના ખેડૂતોને બોર કૂવા પર પાણીના મીટર નાખવાની online electronic point of sale કે જેની સાથે જોડવામાં આવી શકે છે. એટલે કે હવે રાશનના વજનમાં ગડબડ થવાનો અવકાશ નથી. રાશન કાર્ડના લાભાર્થીને કોઈ પણ સંજોગોમાં ઓછું રાશન ન મળે તે સુનિશ્ચિત કરવા માટે હાઇબ્રિડ મોડલના પોઈન્ટ ઓફ સેલ મશીન કે જે રાશન ડીલરોને આપવામાં આવ્યા છે. નેટવર્કની ગેરહાજરીમાં આ મશીનો ઓનલાઈન તેમજ ઓફલાઈન મોડમાં પણ કામ કરી શકશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાને લઈ અને મોટા સમાચાર સામે આવ્યા છે.
પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રાહતની શક્યતા છે. લગભગ એક વર્ષના ગાળા બાદ પ્રથમ વખત કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી શ્રી હરદીપ પુરીએ ઓઇલ કંપનીઓને આપતા જણાવ્યું હતું કે જો આંતરરાષ્ટ્રીય સ્તર પર ક્રૂડ તેલના ભાવમાં ઘટાડો થયો હોય તો કંપનીઓએ ઘર આંગણે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવો જોઈએ. દેશમાં છેલ્લા મે બે હજાર બાવીસમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થયો હતો, જે બાદ કેન્દ્ર સરકારે બંને ઉત્પાદનો એટલે કે ઉત્પાદનો પરની એક્સાઇઝ ડ્યુટી પર પાંચ પાંચ રૂપિયાનો ઘટાડો કરશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતા ધારકોને દસ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ચોવીસમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ પહેલો મહિનો એટલે કે જાન્યુઆરી ટૂંક સમયમાં સમાપ્ત થવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં વર્ષના બીજા મહિનાની શરૂઆત એટલે કે ફેબ્રુઆરી પહેલાં તે જાણવું ખૂબ જ મહત્ત્વનું છે કે બેંક કુલ કેટલા દિવસ બંધ રહેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સત્તાવાર વેબસાઇટ પર આપવામાં આવેલી માહિતી અનુસાર ફેબ્રુઆરી મહિનામાં બેંકમાં ઘણી રજા રહેશે. આ સમગ્ર મહિનામાં વિવિધ રાજ્યોમાં કુલ દસ રજા રહેશે. છેલ્લા સમાચાર વિશે વાત કરીએ તો કપાસિયા ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થશે. રાજકોટની અંદર સ્થાનિક બજારમાં કપાસિયા તેલની આવકો વધતા છે. કપાસિયા તેલના ભાવ એટલે કે બે હજાર પચાસથી લઈ અને એકવીસો રૂપિયા હતા, જે ઘટીને બે હજાર ત્રીસથી લઈ અને બે હજાર એંશી સુધી સપાટીએ પહોંચી ગયા છે. તો મિત્રો, અમારો આ વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા દરેક ખેડૂત મિત્રોને શેર કરી દેજો અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.